મારા આકા તાજદાર મદીના સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ જ્યારે ઉમરા કરવાનો ઈરાદો કરી અને મદીના મુનવ્વરાથી મક્કતુલ મુકર્રમા પહોંચ્યા અને જ્યારે મક્કાની સરહદ ઉપર હુઝુર મુરીદીનને લઈને ઊભા છે, મક્કાનો એક જાસૂસ આપને ના કહેવા માટે આવ્યો.
સુબહાન allah, allah allah allah
પણ જ્યારે ના કહેવા આવ્યો ને તો મંઝર શું હતો? હુઝુર વુઝુ કરતા હતા અને વુઝુ મુબારકથી જે પાણી પડે ને, Sahaba એ પાણીને જમીન ઉપર પડવા જ નહોતા દેતા.
allah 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 allah, સુબહાન allah, સુબહાન
Sahaba વધી અને એ પાણીને લઈ લઈએ, સીના ઉપર લગાવે, પેશાની ઉપર લગાવે, પોતાના બચ્ચાઓને લગાડી દે એ પાણી, એ પાણી Sahaba પી જાય.
allah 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 allah, સુબહાન allah, સુબહાન
જ્યારે એ જાસૂસ મક્કાની ગવર્મેન્ટ પાસે ગયો ને તો મક્કા વાળાએ કીધું કે આપણે એમનાથી યુદ્ધ કરી લઈએ. જાસૂસ કહેવા લાગ્યો, ખબરદાર, હોશિયાર, ધ્યાન રાખજો, એ બધાય આશિકે રસૂલોનો મજમો છે,
સુબહાન allah, સુબહાન allah,
જે પોતાના નબીના વુઝુને, વુઝુના પાણીને જમીન ઉપર ના પડવા દે, એ Sahaba નબીના ખૂનને જમીન ઉપર કઈ રીતના પડવા દેશે?
વાહ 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 વાહ, સુબહાન allah, સુબહાન allah, allah, સુબહાન allah, સુબહાન allah, વાહ વાહ વાહ,
અરે જે Sahaba હુઝુર પાકના વુઝુના પાણીના કતરાને જમીન ઉપર ના પડવા દે, ઈ સીનાથી લાગવા વાળા ઇમામ હસનથી કેટલી મોહબ્બત કરતા હશે.
સુબહાન allah, સુબહાન allah.